કેમ છો મારા વાલા મિત્રો? તો આજે અમે મળી રહ્યા છો આપણા ખજૂરભાઈને, જે આપણા ગુજરાતના એવું મોટું નામ છે ખજૂરભાઈને. તો તમે વિડીયોમાં બનાવી રહેજો, અમે ખજૂરભાઈને મળીશું, તમને બતાવીશું.
ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ મળશે, તમારો પ્રેમ આપતા રહેજો. બાકી પાલનપુર વાળા ઓલવેઝ પ્રેમ આપતા આવ્યા છે ને આપે છે. એટલે બસ આ કાળા તડકાની અંદર તમે મને મળવા આવ્યા છો. I love you Palanpur, thank you so much. બાકી આજના જમાનામાં કાળા તડકામાં કોઈ કોઈની હાટું નથી ઉભો રહેતો, રહી છે કોઈ હાટું? પણ આજે તમે આવ્યા છો એટલે દિલથી કહેવાનું મન થાય કે તમે તમારા ખજૂરને હંમેશા એક્સેપ્ટ કર્યો છે, પ્રેમ આપ્યો છે, એટલે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. I love you so much Palanpur. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બેન જય માતાજી, મજામાં ને? હા, તો ભલે અમારું તેલ લેજો પાછા તમારા રસોડામાં. વાહ ભાઈ, તો thank you so much Palanpur, ખૂબ ખૂબ આભાર. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ વાપરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, કે અમારા પાછળ બેઠા છે ખજૂરભાઈ અને તરુણ જાની, અને ખરેખર આજ ચાલુ એવું જ લાગે છે કે અમે ભગવાનને મળ્યા, કારણ કે ખજૂરભાઈએ ઘણા ગરીબોના ઘર બનાવી દીધા અને આ કલયુગમાં કોણ કોઈનું મદદ કરે? ભગવાનને મળે એવી ફિલિંગ થાય છે ખરેખર.